પાસે જેમાં છે મુસાફરો બસ ખાડામાં ઉતરી ગઈ હતી લોકોએ બનાવની જાણ ફાયર વિભાગ કરી હતી તેમજ બસ માં રહેલા મુસાફરોનું રેસ્ક્યુ શરૂ કર્યું હતું બસમાં ચાલીસ જિલ્લા મુસાફરો સવાર હોવાનું જાણવા મળ્યું છે તેમજ ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી અને મુસાફરોને બહાર નીકાળી લીધા હતા મળતી માહિતી મુજબ કોસંબા નજીક નેશનલ હાઈવે અડતાલીસ ઉપર બસ રોડની સાઈડ ઉપર ખાડામાં ઉતરી ગઈ હતી તો બસમાં અંદાજીત ચાલીસ જેટલા મુસાફરો સવાર હતા અકસ્માતની આ ઘટનાને લઈ અને ત્યાં લોકો એકઠા થઈ ગયા હતા લોકોએ બસમાં રહેલા મુસાફરોને બહાર નીકાળવા માટે ફાયર વિભાગને જાણ કરી હતી જેથી ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી

આજે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ ફાયર વિભાગને અકસ્માત અંગે માહિતી મળી હતી સબ ફાયર ઓફિસર વિજયભાઈ જણાવ્યું હતું કે અમને વાગ્યાની આસપાસ કોલ મળતા જ આવ્યા હતા અને આવીને જોયું તો બે માણસો ક્લીનર સાઇટના ભાગે દબાયેલા હતા જેથી બંને લોકોને બહાર નીકળ્યા હતા બસની અંદર ત્રીસ થી પાંત્રીસ જિલ્લા લોકો હોવાનું જાણવા મળ્યું હતું જેમાં મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી જેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે

તો درمیان ફાયર વિભાગ ની ટીમ અહી આવી પહોંચી હતી અને કેબિન માં દબાયેલા બે લોકો ને બહાર કાઢી લીધા હતા હું હાલ રજા ઉપર હતો ગામ થી આવી રહ્યો હતો ત્યારે રસ્તા મેં મે જોયું કે આ લક્ઝરી ને આઈ એક્સિડન્ટ થયું અને રોડ ની સાઈડ ઉતરી ગઈ અને પબ્લિકની ની બુવા બુમ જોઈ એટલે મારી ફરજ માં આવતો તો ફાયર ઓફિસર તરીકે સપારી ઓફિસર ચડકે કે પબ્લિક ને મદદ કરવી જોઈએ એટલા માટે મેં ગાડી સાઈડ લગાવી અને પછી હું તેમની પબ્લિક ની સાથે મદદમાં માં ગયો ને 30 થી 5 માણસો હતા અંદર એમાં દસથી પંદર માણસોને વધારે વાગેલું હતું એ બધાને સેફ્ટી મુજબ કાઢ્યા પછી અમારે ફાયરની ગાડી આવી કામરેજથી કામરેજ ફાયર ઓફિસ એટલે એ લોકોને પછી જે બે જણના વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકોને સ્પીડર કટર અને રેમ જેકનો ઉપયોગ કરી અને સહી સલામતી એમને બહાર કાઢ્યા